લખનૌ સુપર જાયન્ટ્સના યુવા ફાસ્ટ બોલર મયંક યાદવે આઈપીએલ 2024માં ફરી એકવાર પોતાની ઘાતક અને ઝડપી બોલિંગથી તબાહી મચાવી છે. મયંકની ઘાતક બોલિંગના દમ પર રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે લખનૌ 28 રનથી જીત્યું હતું. મયંકે 4 ઓવરમાં 14 રન આપીને ત્રણ વિકેટ ઝડપી હતી. તેને સતત બીજી મેચ માટે પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. પંજાબ કિંગ્સ સામે આઈપીએલમાં ડેબ્યુ કરતી વખતે ત્રણ વિકેટ ઝડપી તે ચર્ચામાં આવ્યો હતો. મહત્વનું છે કે આઈપીએલની પ્રથમ બે મેચમાં ત્રણ વિકેટ લેનાર બોલર્સની ખાસ ક્લબમાં સામેલ થઈ ગયો છે. આવું કરનાર તે છઠ્ઠો બોલર છે. આ યાદીમાં તેના પહેલા લસિથ મલિંગા, અમિત સિંહ, મયંક માર્કંડે, કે કપૂર અને જોફ્રા આર્ચર જેવા બોલર સામેલ છે. જણાવી દઈએ કે મયંકે આરસીબી સામે ગ્લેન મેક્સવેલ અને કેમરન ગ્રીન અને રજત પાટીદારને આઉટ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.